ગાંધીનગર CM ઓફિસને ઉડાડવાની ધમકી મળી હોવાના અહેવાલ સામે આવ્યા છે. જી હા, બિલકુલ આપને જણાવવા માંગીશ કે ગુજરાત સરકારના OPR પદાધિકારીઓને ઈમેલ મળ્યો છે. આઉટલુક ડોમેઇન પરથી મેલ મળ્યો હોવાની માહિતી હાલ સામે આવી છે. તો ધમકીના ઈમેલ બાદ ગાંધીનગરનું સમગ્ર તંત્ર એલર્ટ થયું છે. પોલીસ, સચિવાલય, સલામતી શાખા, એસઓજી, એલસીબી એલર્ટ થયા છે. આ સાથે જ સુરક્ષા તંત્ર દ્વારા આખું સચિવાલય સંકુલ સર્ચ કરવામાં આવ્યું. તપાસમાં કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી નથી. તો ધમકી ભર્યા email mail I D domain check કરતા આઈડી ફેક સેક્ટર સેવન પોલીસમાં ધમકી બાબતે ગુનો નોંધાયો છે. આ મામલે બીએનએસ અને આઈપીએસની સંલગ્ન કલમો હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી.
અગાઉ ગાંધીનગરના ગુજરાત સરકારના ઉપલી પદાધિકારી અને અન્ય વ્યક્તિઓના ઈમેલ આઈડી પરથી એક આઉટલુક ડોમેનમાંથી એક ગાંધીનગરની સીએમઓ પ્રિમાઇસને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપતો એક મેલ આવ્યો આવ્યો હતો. આ મેલ આવ્યાના સંદર્ભમાં ગાંધીનગર પોલીસ સતર્ક થઈ ગયેલી અને ગાંધીનગર પોલીસની એસઓજી, એલસીબી અને સચિવાલયની સલામતી શાખા અને બીડીડીએસની ટીમ દ્વારા આખું સચિવાલય સંકુલ અને સીએમઓ પ્રિમાઇસને અમે સર્ચ ઓપરેશન કરવામાં આવેલું હતું. આ સર્ચ ઓપરેશન દરમિયાન કોઈ પણ શંકાસ્પદ વસ્તુ કે કોઈ ચીજ વસ્તુ મળી આવેલી નથી અને આ જે મેલ આવેલો હતો એ મેલનું ડોમેન ચેક કરતા એ મેલ ફેક આઈડી પરથી આવેલો હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ માનવામાં આવેલું હતું. આ સંદર્ભે ગાંધીનગર પોલીસના સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં સલામતી શાખાના પોસઈ દ્વારા બીએનએસએસ કલમ ત્રણસો એકાવન ચાર અને IT એક્ટની કલમ છાસઠ ડી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનાની તપાસ હાલ ચાલુમાં છે. હાલ આ પ્રકારની જે બોમ્બથી ધમકી આપેલી હતી એ સંદર્ભે કોઈ પણ હાલ કોઈ શંકાસ્પદ વસ્તુ કે કોઈ એવો માલ સામાન મળી આવેલો નથી.